મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને અમારા આંગણવાડીના પણ બાળકો આવી ગયા છે. આવી ગયા બધાય? Very good. ચાલો તો હવે આપણે પ્રાર્થના બોલશું. તો ચાલો બધા હાથ જોડીને આંખું બંધ કરી દો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આજનું ગુલાબ બનાવશું. ચાલો તો જોઈ લે આજે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. ચાલો દેવરાજભાઈ ઊભા થાવ. ચાલો દેવરાજભાઈ બહુ જો મસ્ત તૈયાર થઈને આવ્યા છે, ચાંદલો, પાવડર ને યુનિફોર્મ પહેર્યા છે. તો 5 ગુલાબ આપી દે. ચાલો દેવરાજભાઈને. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? 5 ગુલાબ આપ્યા. ચાલો તો આજ કયો વાર છે કોને ખબર છે? ના, શુક્રવાર. કયો વાર છે? Very good. ચાલો તો આજ છે શુક્રવાર. તો જો આજ બનાવવાની છે સુખડી, દૂધીના ઢેબરા અને ચણા બનાવવાના છે. તો ચણા પણ આપણે મસ્ત પલાળી નાખ્યા છે. જો અહીંયા મસ્ત આપણે ચણા પલાળી નાખ્યા છે અને અહીંયા મસ્ત દૂધી છે, ટમેટા છે. તો દૂધીના બનાવવાના છે થેપલા. તો ચાલો પહેલાં સુખડી બનાવી નાખીએ, પછી થેપલાની તૈયારી કરી નાખીએ. સવારની નાસ્તામાં સુખડી બનાવીને રેડી કરી છે. તો ચાલો આને કટ મારી લઈ. મસ્ત બાળકો માટે આપણે સુખડી બનાવી લીધી છે. ચાલો તો બાળકો માટે જો મસ્ત સુખડી બનીને રેડી થઈ ગઈ છે. ચાલો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને આપી દઈ. ચાલો બધા માથા ઉપર હાથ રાખીને બેસી જાઓ. ચાલો બાળકોને ડીશું બધું આપી દઈ, તૈયારી કરી લઈ ડીશુની એની. નાખું બંધ કરો, નાસ્તો આવી ગયો ને? સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન.
ઓમ શાંતિ શાંતિ. ચાલો પૈકે લાગીને ખાવા માંડો હો. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે દૂધીના થેપલા બનાવવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો મસ્ત થેપલા બનાવ્યા છે અને અહીંયા જો બની ગયા છે ને અહીંયા આટલો લોટ છે બાકી બે થેપલા બનાવવાનો. ચાલો મસ્ત આપણે બાળકો માટે થેપલા રેડી. ચાલો મસ્ત બાળકો માટે થેપલા રેડી કરી લઈએ.
ચાલો બધાય જોડકણું ગાવું હે ને? તો હું ગવડાવું ને એમ ગાઈજો હો. વાદળી વાદળી વરસ વરસ, લાગી છે બહુ તરસ તરસ, ખારા પાણી સાગરમાં, મીઠા પાણી ગાગરમાં, થોરા પડજો ટપક ટપક, ઝીલી લઈએ લપક લપક. ચાલો મજા આવી? ફૂલ બનાવી દો. ચાલો હે ને તમારે બધાને હું આંગણવાડીનું ચિત્ર દોરીશ, પછી આપણી આંગણવાડીની આજુબાજુમાં હે ને શું આવ્યું ને તમારે મને કહેવાનું, એનું ચિત્ર હું દોરીશ. ચાલો બધા રેડી? ચાલો બોલો, આપણી આંગણવાડીની આજુબાજુમાં શું આવ્યું? જેને આવડતું ઊંચી આંગળી કરો. બોલો ધાર્મિકભાઈ, શું આવ્યું?
Kitchen garden.
Kitchen garden, very good. તો અહીંયા હું કિચન ગાર્ડન બનાવીશ. કિચન ગાર્ડનમાં શું હોય? ઝાડવા હોય. શું હોય? શાકભાજી ને ઝાડવા ને આપણે વાવ્યું હોય ને કિચન ગાર્ડન. તો આપણે આપણું કિચન ગાર્ડન થઈ ગયું. સરસ. હવે શું આવ્યું આપણી આંગણવાડીની બાજુમાં? કોને ખબર? ઊંચી આંગળી કરો. બોલો ભાર્ગવભાઈ. નળ, વેરી ગુડ. આપણે આંગણવાડીની બાજુમાં, એ કિચન ગાર્ડનની બાજુમાં પાણીના નળ હે ને?
હવે આપણી આંગણવાડીની બાજુમાં શું આવ્યું? જેને આવડતું ઊંચી આંગળી કરો. બોલો પ્રથમભાઈ. સમાજવાડી, વેરી ગુડ. આપણે જે અત્યારે બેઠા એ સમાજવાડી, એ આપણે આંગણવાડીની બાજુમાં આવી ને? સમાજવાડી. ચાલો ચાલો, હવે આપણે આંગણવાડીની અંદરની સાઈડ તો આવી ગયો, બહારની સાઈડ શું આવ્યું? બોલો પ્રતીકભાઈ. ચબૂતરો. શું આવ્યું? તો આપણે અહીંયા આંગણવાડીની બાજુ ચબૂતરો હે ને, આમાં હે ને આપણે ચણ નાખવાની હોય ચકલાને ને એને, એટલે ત્યાં કબૂતર ને ચકલા ને બધાય આપણે ચણ ખાવા આવે ને? તો આપણો ચબૂતરો. હાલો ચલો, હવે આપણે આંગણવાડીની બહારની સાઈડ શું આવ્યું? ચાલો, જેને આવડતું ઊંચી આંગળી કરો બધાય. આવડે હે ઈ? બોલો દેવરાજભાઈ, શું આવ્યું? શું આવ્યું? ઓફિસ, વેરી ગુડ. આપણે પંચાયત ઓફિસ આવી. શું આવ્યું? તો આપણે અહીંયા હવે શું આવ્યું? બહારની સાઈડ એ તો આવી ગઈ પંચાયત ઓફિસ. હવે શું આવ્યું? આવડતું ઊંચી આંગળી કરો. બોલો, શું આવ્યું કુશાલભાઈ?
પાણીનો ટાંકો.
Very good. આપણે આખા ગામને પાણી આપે ને એ પાણીનો ટાંકો. ચાલો, હવે આંગણવાડીની બાજુમાં શું આવ્યું? ઘર. વેરી ગુડ, ઘર આવ્યું આજુબાજુમાં. આંગણવાડીની પાછળની સાઈડ શું છે? વાડી. સરસ. અહીંયા બધાએ વાડી વાવી છે. શું વાવ્યું છે? એમાં ઝીણું ઝીણું બધું વાવે ને? આ બધી વાડી છે. શું છે? આ બધું શું છે? વાડી. સરસ. તો આપણી આંગણવાડીની આજુબાજુમાં આટલું આવ્યું. કોઈ તમને પૂછે કે તમારા આંગણવાડીની બાજુમાં શું આવ્યું, તો પહેલા તો સમાજવાડી. શું આવશે? પછી આપણું કિચન ગાર્ડન, પછી પાણીના નળ, પછી બહારની સાઈડ પાણીનો ટાંકો, પંચાયત ઓફિસ, ચબૂતરો, બધાયના ઘર અને પાછળ વાડી. આ બધું આપણી હે ને આંગણવાડીની આજુબાજુની વસ્તુ છે, છે ને? આપણે ઘરની આજુબાજુમાં કોણ રહે એવું શીખા. હવે આપણે એ શીખા આજે કે આંગણવાડીની આજુબાજુ શું છે. ચાલો, બધાને સમજાઈ ગયું? ચાલો, બધાને મજા આવી? તાલી પાડો. ખુશ બનાવી દો.
તો જો અહીંયા મસ્ત આપણે છે ને ચણા વઘારીને કમ્પ્લીટ કરી લીધા છે. ચાલો, જો આપણે ચણા પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને થેપલા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થાય તો એ નાસ્તો આપી દો. ચાલો, તો જો બપોરનો નાસ્તો થેપલા અને ચણા છે, તો થેપલા અને ચણા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યારે.